હવે સામાન્ય સમાચારો પર નજર કરીએ. શરૂઆત કરીએ રાડ પડાવતા રોડના સમાચારથી. Ahmedabadમાં વરસાદ બાદ ખસ્તાહાલ રસ્તાનો રિપોર્ટ. તંત્ર નહીં તો Gujarat First લેશે રાજ્યના તૂટેલા રસ્તાની ખબર. અસલાલી નારોલ હાઈવે પર રસ્તાનું ધોવાણ થઈ ગયું છે. ખાડા પડવાને લીધે વાહન ચાલકોની દયનીય સ્થિતિ છે. બિસ્માર રસ્તામાં કર ચૂકવતી પ્રજા હેરાન પરેશાન છે. વાહન ચાલકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. સતત તૂટતા રસ્તાઓ જોવા મળી રહ્યા છે, ત્યારે સવાલ થાય કે કેમ સતત તૂટતા રસ્તાનો સાહેબો પાસે કોઈ તોડ નથી? પ્રજાના પૈસે ક્યાં સુધી કોન્ટ્રાક્ટર્સને લીલા લહેર થશે? અકસ્માતનો ભય રહે છે. તમે આ દ્રશ્ય જુઓ, આખો ટેમ્પો પલટી ખાઈ ગયો હતો, આખો ઊંધો પડી ગયો હતો ટેમ્પો, કારણ કે ખાડો દેખાયો નહીં ને આટલો મોટો ટ્રક પણ આ ખાડામાં આડો થઈ જાય એટલા તો મોટા ખાડાઓ પડે છે રસ્તામાં. અને શા માટે સાહેબો પાસે આ રાડ પડાવતા રોડનો કોઈ તોડ નથી, એ સૌથી મોટો સવાલ. કારણ કે વરસાદ પડે અને રસ્તાઓ ધોવાઈ જાય છે, રસ્તાઓમાં મસ્ત મોટા ખાડા ભુવાઓ પડી જાય છે. હર હંમેશની આ જ પરિસ્થિતિ રહી છે Ahmedabadમાં. અમદાવાદીઓ તો પ્રાર્થના કરતા હોય છે કે એટલો વરસાદ ન પડે, કારણ કે રસ્તાઓ ધોવાઈ જાય છે, હેરાન પરેશાન થઈ જાય છે અમદાવાદીઓ. જરાક વરસાદ પડે ને પાણી ભરાઈ જાય અને રસ્તાઓનું ધોવાણ થઈ જાય, ત્યારે આટલા મોટી માત્રામાં તમે કર વસૂલ કરો છો અમદાવાદની જનતા પાસેથી, છતાં પણ શા માટે આવી સુવિધાઓ, સારા રસ્તાની સુવિધાથી અમદાવાદ વંચિત રહી જાય? તમે પરિસ્થિતિ જો કેવી હાલત થાય છે લોકોની આવી રીતના આ ખાડાઓના કારણે. વરસાદ બાદ રસ્તાની ખસ્તા હાલત છે અને જવાબદાર છે તંત્ર, તંત્રના અધિકારીઓ, એમની મલાઈની ભૂખ અને કોન્ટ્રાક્ટરોની ભૂલ, કોન્ટ્રાક્ટરોનો અને અધિકારીઓની મિલીભગત અને ભ્રષ્ટાચાર, કે જેના કારણે આ ભ્રષ્ટાચારી રસ્તાઓના કારણે અમદાવાદીઓ હેરાન થાય છે. હવે સાહેબોને એસી ચેમ્બરમાંથી બહાર નીકળવાની જરૂર છે ને કદાચ એમને આ ખાડો નડશે ને તો ખબર પડશે કેવી પરિસ્થિતિ છે. સંવાદદાતા રીમા દોશી આપણી સાથે જોડાયા છે. રીમા, Ahmedabadમાં વરસાદ પડે, રસ્તાઓનું ધોવાણ થઈ જાય છે અને સવાલ એ થાય કે હર હંમેશની આ જ પરિસ્થિતિ છે, નિરાકરણ નથી, રસ્તાઓના કારણે અમદાવાદીઓ હેરાન પરેશાન છે.
ચોક્કસથી કશિશ, અમદાવાદીઓ રસ્તાના કારણે પરેશાન છે. તેનું જીવતું જાગતું ઉદાહરણ છે નારોલ અસલાલી હાઈવે, કે જ્યાં જે પ્રકારે રોડની અંદર મોટા મોટા ખાડા પડ્યા છે, વાહન ચાલકોને તે દેખાય નહીં અને તેટલા માટે તમામે તમામ વાહન ચાલકો છે કે જેમને આ ખાડામાંથી પસાર થવાનો વારો આવે છે. અમે જ્યારના અહીંયા ઊભા છીએ ને ત્યારના અમારી સામે અંદાજે દસ જેટલા વાહન ચાલકો છે કે જેઓ ખાડાની અંદર પડ્યા અને ખાડામાં પડવાથી તમામે તમામ વાહન ચાલકો છે તેમને ક્યાંક ઈજાઓ પહોંચે છે, તેમને વાગે છે અને તે પ્રકારની ઘટના છે તે બને છે. સ્થાનિકો અવારનવાર આગળ આવીને લોકોને બચાવવાના સતત પ્રયત્નો કરે છે, પરંતુ તેમ છતાં પણ જે પ્રકારની પરિસ્થિતિ છે અહીંયા અનેક વાહન ચાલકો છે કે જે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે અને આ પરિસ્થિતિ છે જે અમદાવાદમાં અનેક વાહન ચાલકોને ભોગવવી પડી રહી છે. જે પરિસ્થિતિ સર્જાય છે તેના કારણે અનેક વાહન ચાલકો એવા પણ હોય છે કે જેને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે. જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે સમગ્ર શહેરમાં તેનાથી એ બાબત સ્પષ્ટ છે કે જે પ્રકારે વાહન ચાલકો, આપ જુઓ અમે જ્યાં છીએ, આ ગાડીઓ હોય, ટુ વ્હીલર્સ હોય, જે તમામ વાહનો અહીંયાથી પસાર થાય છે તેમને આ જ પ્રકારે ખાડામાં પડવું પડે છે, ક્યાંક ઈજા પણ પહોંચે છે અને તે પ્રકારની પરિસ્થિતિ છે તે નિર્માણ થાય છે. આપણી સાથે એ જ ટેમ્પો ચાલક છે કે જે અમે અહીંયા પહોંચ્યા અને પડ્યો હતો, તેની સાથે વાત કરીશું. શું થયું હતું અહીંયા પહોંચ્યા ત્યારે?
પલટી ખાઈ ગઈ હતી ટેમ્પો.
શું વાગ્યું? વાગ્યું કેટલું?
હાથમાં લાગ્યું, હાથ ઉતરી ગયું છે મારું.
શું કહેશો તંત્રને?
રોડ રોડમાં ખાડા છે, રોડ બનાવો, શું કરીશું? પાણી ભરાય છે, ગટર કૂદવા.
કેટલી તકલીફો પડી રહી છે?
બહુ તકલીફ પડી છે.
કેવા કેવું શું થઈ રહ્યું છે?
બહુ બહુ એની રોડ તો બહુ પડી ગયા.
કેટલા લોકો પડે છે અહીંયા?
રિક્ષા બી અંદર ઘૂસી ગઈ હતી.
વાત અહીંયા એ છે કે જે પણ લોકો વાહન ચાલકો અહીંયાથી પસાર થાય છે તે તમામને અહીંયા ખાડામાં પડવાની જે ઘટનાઓ છે તે એક નહીં અનેક લોકો અહીંયા ખાડામાં પડે છે અને જે પ્રકારની જે ઘટના છે તે બનતી હોય છે અને તેને જ લઈને તમામ વાહન ચાલકોને પણ ક્યાંક હેરાનગતિ ભોગવવાનો વારો આવે છે. આપ આ જુઓ આ દ્રશ્યો, આ લાઈવમાં જ આપ જુઓ કે કેટલા વાહનો છે જે આ ખાડાની અંદર પડ્યા અને લોકો છે તે હેરાન થયા. આ પરિસ્થિતિ અમે ઊભા ત્યારથી લઈને અત્યાર સુધીમાં અનેક લોકો છે જે આ ખાડામાં પડ્યા છે, પરંતુ અહીંયા વાત એ છે કે તંત્ર છે તે ક્યારે સુધરશે અને ક્યારે આ તમામ જે વાહન ચાલકો છે, જે નાગરિકો છે, જે પોતાના ટેક્સના પૈસા આ રોડ બનાવવા માટે આપે છે તેમને સારા રોડ બનશે. આ તમામ એવી સ્કૂલ બસ પણ છે તે પણ આ રસ્તાઓ ઉપરથી પસાર થતી હોય છે. આ જુઓ આપ રિક્ષા કે જે પણ પડી ચૂકી છે અને આ પરિસ્થિતિ છે તમે જુઓ જેટલા લોકો અહીંયાથી જાય છે તે તમામ લોકોને આ ખાડો છે તેમાં પડે છે, વાહનોને નુકસાન થાય છે અને તેની સાથે જ લોકોને પણ ઈજા પહોંચે છે. શું પરિસ્થિતિ થઈ રહી છે?
बहुत लोग इस खड्डे के अंदर फंसाते, गिरते पड़ते, बहुत जने हैरान हो गए यहाँ पे।
આપકા ક્યાં નુકસાન હુઆ હૈ?
मेरे लड़के की लोडिंग पलटी खा गई यहाँ खड्डे में। माल भी सब बिक गया है, माल पड़ा है, देखो ये माल पड़ा है, सब माल भी बिक गया।
ये एक साल का नहीं है, ये हर साल ऐसा ही होता है ना। सफाई करते हैं यहाँ पे लोग, जब भी आते हैं किसी का सिर फूटता है, किसी की गाड़ी टूट जाती है, एक का तो बेचारे का माथा फूट गया था। बताओ क्या करेंगे हम। अब मान लो कोई बेचारा नहीं पता तो मर ही जाए ना। कम से कम सरकार ये भी सोचना चाहिए सरकार को, भाई गड्ढा भरे, और वो तो आते खाना पूर्ति करके चले जाते हैं, लेकिन प्रमुख लोग हमको ही भुगतना पड़ता है ना ये चीजें।
कम से कम।
ચોક્કસથી જે પ્રકારની પરિસ્થિતિ થાય છે તેના કારણે અનેકે અનેક લોકો છે કે જેમને અહીંયા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. કેટલી કેટલી મુશ્કેલી?
બહુ કામચોરી છે કોર્પોરેશનની, પૈસા જ ખાવા છે સરકારને, બીજું કોઈ જ કામ નથી. બહુ જ આવતા જતા પાણી જોવો ને, આટલે આટલું પાણી છે.
ચોક્કસથી હવેની અહીંયા પરિસ્થિતિ એવી છે કે ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ અહીંયાના જે સ્થાનિકો છે તે લોકોને બચાવવા માટે અહીંયા પહોંચી ચૂક્યા છે. આપ જુઓ,
गाड़ी के नीचे आ जाओ।
ચાલુ ગાડી અને વાહન ચાલકો છે તે સતત પડી રહ્યા છે. અને હવે ગુજરાત ફર્સ્ટની પણ જો વાત કરીએ તો ગુજરાત ફર્સ્ટના જે સહયોગી છે તેમના તરફથી હાલ હવે અહીંયા એક પ્રકારનું રોડું છે જે મૂકવામાં આવી રહ્યું છે કે જેથી હવે કોઈ વાહન ચાલકો છે કે જેને પડે નહીં અને આ પ્રકારની પરિસ્થિતિ ન થાય. અમારા સહયોગી છે ભાવેશ કે જેઓ અહીંયા આ પ્રકારે પથ્થર તો અમે અગાઉ પણ લગાવી ચૂક્યા, પરંતુ હવે આ મોટું એક ઝાડ છે જે કટ થયેલું તે લગાવી રહ્યા છીએ કે જેથી ફરીથી હવે કોઈ સામાન્ય નાગરિક છે જે આ ખાડાની અંદર નહીં પડે. કોર્પોરેશન અને સાથે જ એનએચએઆઈ આ છે તે રોડ નેશનલ હાઈવેની અંદર આવે છે, એટલે એનએચએઆઈ છે તે મોટી મોટી વાતો કરે છે પરંતુ કંઈ કરી નથી રહ્યું. ત્યારે હવે Gujarat First જ છે જે જેની તેની સામાજિક જવાબદારી નિભાવીને અહીંયા આ મોટી અડચણરૂપ છે કે જે વાહન ચાલકોને પણ દેખાય તે પ્રકારે અહીંયા મૂકી રહ્યા છીએ કે જેથી હવે કોઈ વાહન ચાલક છે તે આ ખાડાની અંદર ના પડે, હવે કોઈ અમદાવાદીઓ છે જે આ ખાડામાં ન પડે અને લોકોને વાગે નહીં. ધ્યાન હવે Gujarat First રાખી રહ્યું છે. જી કશિશ.
રીમા, આ તો એક રસ્તો થયો. Ahmedabadમાં વરસાદ પડે ને મોટા મોટા ભૂવા પડી જવા અને અનેક એવા રસ્તા કે જેનું ધોવાણ થઈ જાય છે. Gujarat First સતત વરસાદની ઋતુ શરૂ થઈ ત્યારથી જે રસ્તાઓ બતાવી રહ્યું છે, ત્યારે તંત્ર શું કરી રહ્યું છે સૌથી મોટો સવાલ, કારણ કે હર હંમેશની આ જ પરિસ્થિતિઓ છે, એક નહીં અનેક રસ્તાઓની આવી હાલત હોય છે અને મેટ્રો સિટી Ahmedabadમાં.
ચોક્કસથી કશિશ, મેટ્રો સિટી Ahmedabadની આ જે પ્રકારની પરિસ્થિતિ છે તે થઈ છે. જે પ્રકારની પરિસ્થિતિ છે, કદાચ મને એવું લાગે છે કે ખાડો એટલો મોટો છે કે આ ઝાડનું આ વૃક્ષ છે સુકાયેલું તે પણ ક્યાંક નથી ઊભું રહી રહ્યું. પથ્થરો મૂક્યા તો મોટા વાહનો પસાર થાય છે તો તે પથ્થરો ક્યાંક ઉછળીને પડે છે તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. એટલે મને હવે એવું ક્યાંક લાગે છે કે ચોક્કસથી એનએચએઆઈ તંત્રએ અહીંયા આવવું પડશે. પહેલા તો આ પાણી ઓછું કરવું પડશે, બાદમાં આ ખાડો છે તે પૂરવો પડશે કે જેથી આ પ્રકારે વાહન ચાલકો છે તે પડે નહીં. અને આ પ્રકારની પરિસ્થિતિ માત્ર આ એક જગ્યાની નહીં કશિશ, અમદાવાદ શહેરની અંદર અનેક એવી જગ્યાઓ છે કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિઓ છે જેનું નિર્માણ થાય છે અને અનેક જગ્યાએ એવી ઘટનાઓ બને છે કે રોડ રસ્તાઓ તૂટવાના કારણે વાહન ચાલકોને ઈજા પહોંચે છે, વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડતી હોય છે. અને ત્યારે હવેની જો વાત કરીએ તો અત્યારની પણ જે પરિસ્થિતિ છે કે આ પરિસ્થિતિ કદાચ આપે પણ તમામ દર્શકોએ પણ જોયું આ પરિસ્થિતિ. અમે જ્યારથી અહીંયા આવ્યા ત્યારથી કેટલા લોકો આ ખાડાની અંદર પડ્યા, પરંતુ અહીંયા સવાલ એ છે કે જે વસ્તુ અમને દેખાય તે શું આ નરાધમ તંત્રને નથી દેખાઈ અને તે લોકો શા માટે અહીંયા નથી આવતા? સ્થાનિકોએ શા માટે અહીંયા આવીને કામ કરવું પડે છે? ન્યૂઝ ચેનલ તરીકે અમે પણ ક્યાં સુધી કેટલી જગ્યાએ પહોંચીશું તે અહીંયા એક મોટો પ્રશ્ન છે. કશિશ જી.
આભાર રીમા જોડાવા બદલ. સવાલો અનેક થાય કે ચોમાસું આવે અને અમદાવાદના રસ્તાઓની ખસ્તા હાલત કેમ દર વર્ષે થાય છે? સવાલ એ થાય કે ક્યારે એ તંત્રના અધિકારીઓ એસી ચેમ્બરમાંથી બહાર આવશે અને આ રસ્તાઓ પર જરાક નજર નાખીને જોશે કે કેવી પરિસ્થિતિ છે. કદાચ એ બહાર આવે, એમની એવી એમની લક્ઝરીયસ ગાડીમાં તેઓ પસાર થતા હશે ને એ ગાડી કદાચ આ ખાડામાં પડશે ને ત્યારે એમની અકલ કદાચ ઠેકાણે આવશે, ત્યારે એમને કદાચ લાગશે કે ના, હવે કામ કરવું પડશે, નહીતર ખુરશી ખતરામાં આવી જશે. કારણ કે હવે તો આગામી આજ વર્ષે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ છે, ત્યારે તંત્રને પણ એ અપીલ છે. આ તો ચલો એનએચએઆઈ ના અંડર આવે છે, પરંતુ એએમસી ના અંડર અનેક એવા રસ્તા છે કે જેની ખસ્તા હાલત છે, જેનું મરામત વારંવાર કરાવવી પડે છે.
પાણી ભરેલું હતું ને મોટો ખડ્ડો છે, મને દેખાડ્યું ને ગાડી માલ ભરેલો છે ને પલટી ખાઈ ગઈ મારી ગાડી. મને વાગ્યું ને લોડિંગ પણ બગડી ગઈ, તૂટી ગઈ. મારો તો બહુ નુકસાન થાય. પાર્ટીને શું જવાબ આપું છું? મારું નુકસાન થઈ ગયું. અમે દંડ તો મારો એક દાગીનો દસ હજારનો છે, મારે શું કરવાનું? મારે તો નુકસાન થઈ ગયું ને.
પચાસ સાઠ દિવસ તો પડી જ જાય છે માણસ. રોજનું રોજ પડે છે, રોજનું રોજ. કાલે એક બૈરી પડી ગઈ ખાડામાં. આજે બી પડ્યા કેટલા બધા. જો અત્યારે ટેમ્પો પલટી ખાધું, સવારે એક ટેમ્પો ખાધું, રોજ પડી જ જાય છે. આ કરીને પેલા રોડ ખાતાવાળાને કીધું કેટલી વખત, એ લોકો ખાલી આઈને જોઈને જતા રહે. આજે વીડિયો.